ચાલો હવે એકવાર કન્ફર્મેશન આપો તો મિત્રો. ઓકે ઓકે, હવે હવે ડન છે ભાઈ, ડન છે. ચલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan. ચલો પેલા જે છે એ વિદ્યાર્થી મિત્રો ભરતી જે એક જાહેર કરવામાં આવી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. ભરતીનું નામ છે વિદ્યાર્થી મિત્રો વાયરમેનની ભરતી. કઈ ભરતી? વાયરમેનની ભરતી આવેલી છે. આઈટીઆઈ જેને કરેલું છે ને એમાં ખાસ કરીને અલગ અલગ કોર્સિસમાં કયા કયા કોર્સ કરેલા હોય તો એ આમાં ફોર્મ ભરી શકશે, એના વિશે આપણે વાતચીત કરીશું. કેટલી જગ્યા ઉપર જે છે ભરતી આવી છે, ફોર્મ ભરવાની તારીખ ક્યારે છે, ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે કે કેમ, કોણ કોણ ફોર્મ ભરી શકશે, એની ઉંમર મર્યાદા શું રહેશે, પગાર ધોરણ કેટલું મળશે, પરીક્ષાની ફી જે છે એ પરીક્ષા ફી કેટલી રહેવાની છે અને એનો શું અભ્યાસક્રમ રહેવાનો છે, બધી ચર્ચાઓ આજના નાનકડા લેક્ચરની અંદર કરશું. બરોબર? લેક્ચર છે એ બહુ લાંબો નહીં ચાલે, માત્ર ને માત્ર જે છે એ સાત થી દસ મિનિટ આપણો લેક્ચર ચાલવાનો છે. તો વધારાની કોઈ કોમેન્ટ ખોટી કર્યા વગર સીધી અહીંયા ધ્યાન રાખજો, એટલે તમને બધા મુદ્દા સ્ટેપ બાય સ્ટેપ સમજાઈ જશે. તો વાયરમેનની ભરતી બહાર પડી છે, એની અંદર વિદ્યાર્થી મિત્રો કેટલી જગ્યાઓ ઉપર? તો કે ટોટલ સાસઠ જગ્યાઓ ઉપર જે છે એ આ ભરતી બહાર પડી ગઈ છે. કેટલી જગ્યાઓ ઉપર? તો કે ટોટલ સિક્સટી સિક્સ, સાસઠ જગ્યાઓ ઉપર ભરતી બહાર પડી છે. અને આની અંદર સ્પેશિયલ Qualification ની વાત કરું તો સ્પેશિયલ Qualification ની અંદર જે આઈટીઆઈ વાળા વિદ્યાર્થીઓ છે અને એમાંય ખાસ કરીને અમુક ટ્રેડ, જે ટ્રેડ હું તમને અહીંયા કહીશ, એટલે કોમ્પિટિશન તમારે અહીંયા ઓછી થવાની છે. અને આ એકદમ ગવર્મેન્ટ જોબ છે, આ જે છે એકદમ ગવર્મેન્ટ વિદ્યાર્થી મિત્રો જોબ છે, એટલે પગાર ધોરણ પણ આની અંદર કેટલો રહેવાનો છે? છવ્વીસ હજાર સ્ટાર્ટિંગ પગાર જે મળે છે ક્લાસ થ્રી ને, એ પગાર તમને જે છે રહેવાનો છે. ઓકે, પેલા જે વસ્તુ માટે આપણે લાઈવ છીએ થયા છીએ, જેમ કે આ વાયરમેનની ભરતીની સંપૂર્ણ માહિતી પૂરી થાય પછી કંડક્ટર વાળા મિત્રોની કોઈ કોમેન્ટ હશે તો તમારા પણ જવાબ સો ટકા આપી દઈશું. બરોબર છે? તો વાયરમેન વર્ગ ત્રણ ની સાસઠ જગ્યાઓ પર ભરતી બહાર પડી છે. ફોર્મ ભરાવાના શરૂ ક્યારથી થયા છે? તો કે અગિયાર તારીખથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. એટલે આજે બપોરે બે વાગ્યાથી વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને પચીસ છ સુધી જે છે એ તમારા ફોર્મ ભરાશે. એટલે તમને કેટલા દિવસનો સમય આપ્યો છે? પંદર દિવસનો. પંદર દિવસનો તમને સમય આપ્યો છે. પંદર દિવસની અંદર તમારે ફોર્મ ભરી દેવાનું છે. ફોર્મ ભરાવાની શરૂઆત આજથી શરૂ થઈ ગઈ છે. કેટલી જગ્યાઓ છે? તો કે કુલ સાસઠ જગ્યાઓ છે. બિન અનામત સામાન્ય એટલે પુરુષોની બાવીસ, આર્થિક રીતે નબળો વર્ગ છ, અનુસૂચિત જાતિ ત્રણ, અનુસૂચિત જનજાતિ એકવીસ અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ જે છે એની ચૌદ. આ બધી જગ્યાઓની વાત કરી એ બધી પુરુષની વાત કરી, બરોબર? એ પુરુષોની એટલી જગ્યા છે. સામે મહિલાઓની જગ્યાની વાત કરું તો બિન અનામતની આઠ છે, આર્થિક રીતે નબળા વર્ગની બે છે, અનુસૂચિત જાતિની એક છે, જનજાતિની સાત છે અને એસઈબીસી અથવા ઓબીસીની પાંચ જગ્યાઓ છે. દિવ્યાંગની એક પણ જગ્યા નથી, માજી સૈનિકની છ જગ્યાઓ છે. ઓકે, તો આ રીતે ટોટલ જગ્યાઓ વિદ્યાર્થી મિત્રો બહાર પડી છે.
કોણ ફોર્મ ભરી શકશે? તો જે ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી ન હોય અને તેત્રીસ વર્ષથી વધુ ન હોય. આ કોને લાગુ પડશે? તો કે જનરલ કેટેગરી વાળાને લાગુ પડશે. બાકી બધા જે કઈ વિદ્યાર્થીઓ છે એમને પ્લસમાં કેટલીક છૂટછાટ મળશે, જે કે જેમ કે સામાન્ય કેટેગરીની મહિલાઓ હોય તો એને આ તો મળશે જ, આ તેત્રીસ વર્ષ પ્લસ વધારાના બીજા પાંચ વર્ષ, બરોબર. અનામત કેટેગરીના પુરુષ હોય તો એમને પણ લાભ મળશે, તેત્રીસ પ્લસ પાંચ, એ બધો લાભ જે છે અહીંયા મળવા પાત્ર થશે. અનામત કેટેગરીની મહિલા ઉમેદવાર હોય તો એને મહત્તમ પિસ્તાલીસ વર્ષ સુધી લાભ મળે, બાકી છૂટછાટ દસ વર્ષની. તો એ આખું કોષ્ટક તમને અહીંયા આપી દીધું છે. ઓકે, હવે વાત કરીએ પગાર ધોરણની, તો હમણાં પણ શરૂઆતમાં પણ કહી દીધું કે તમને કેટલો પગાર મળશે. તો કે સ્ટાર્ટિંગ સેલેરી પાંચ વર્ષ માટે ફિક્સ મળશે છવ્વીસ હજાર રૂપિયા. પાંચ વર્ષ માટે કેટલી? તો કે ફિક્સ પગાર મળશે કેટલો? તો કે છવ્વીસ હજાર રૂપિયા જે છે ફિક્સ પગાર તમને અહીંયા મળવાનો છે. આગળ વધી જાય, સૌથી અગત્યનું કે ભાઈ આની અંદર શૈક્ષણિક લાયકાત શું છે, કયો ઉમેદવાર આની અંદર ફોર્મ ભરી શકશે? તો કે મિનિમમ ટુ યર્સ, એટલે કે ઓછામાં ઓછું બે વર્ષનું તમારી પાસે કયા કોર્સનું સર્ટિફિકેટ હોવું જોઈએ? તો કે પહેલા નંબરે છે વાયરમેન. કયું સર્ટિફિકેટ હોવું જોઈએ? વાયરમેનનું સર્ટિફિકેટ હોવું જોઈએ, અથવા તો બરોબર, અથવા, અને એવું નથી અથવા છે, એટલે તમારી પાસે વાયરમેનનું સર્ટિફિકેટ હોય અથવા તો ઇલેક્ટ્રિશિયનનું સર્ટિફિકેટ હોય, બરોબર, એ પણ તમે આઈટીઆઈ જે છે આઈટીઆઈ માંથી કરેલું હોય, આઈટીઆઈ માંથી કર્યું હોય, જો કે બધા વિદ્યાર્થી હોય તો એ વિદ્યાર્થી જે છે અહીંયા ફોર્મ ભરી શકશે. એ વિદ્યાર્થી છે એ શું કરી શકશે? ફોર્મ ભરી શકશે. પ્લસમાં એ આપેલું છે કે જે Gujarat Civil Services Classification and Recruitment Rules ઓગણીસો સડસઠ છે એ હેઠળ તમારે કોમ્પ્યુટરનું નોલેજ જે છે તે હોવું જોઈએ, એટલે કોમ્પ્યુટરનું બેઝિક સર્ટિફિકેટ હોવું જોઈએ. તો તમારી પાસે આ બે વસ્તુ હોય, પહેલા તો તમે વાયરમેન અથવા તો ઇલેક્ટ્રિશિયનનો આઈટીઆઈ ની અંદર બે વર્ષનો કોર્સ કરેલો હોય, આ પહેલી લાયકાત. બીજી લાયકાત કે તમારી પાસે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ હોય. ત્રીજી લાયકાત કે તમને ગુજરાતી અથવા તો હિન્દી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. તો મુખ્ય લાયકાત તો એ જ થઈ અહીંયા કે વાયરમેન અથવા ઇલેક્ટ્રિશિયનનો જો તમે કોર્સ કરેલો હોય બે વર્ષનો તો તમે અહીંયા ફોર્મ ભરી શકો. અહીંયા ચોથો નંબરનો મુદ્દો અત્યારે લાગુ પડતો નથી. જો કેન્ડિડેટ અપોઇન્ટેડ એટલે કે પાસ થઈ જશે એવા કેન્ડિડેટ પાસેથી પાછળથી સર્ટિફિકેટ માગશે, બરાબર, ગવર્મેન્ટ દ્વારા ગુજરાતીની અંદર જે છે એ સર્ટિફિકેટ તમને માગશે, પણ અત્યારે કાંઈ જરૂર નથી. અત્યારે Qualification અંદર વાયરમેન અથવા ઇલેક્ટ્રિશિયનનો કોર્સ માગે છે, બરોબર. લાયકાતની આપણે જે વાત કરી કે ભાઈ અઢાર અઢાર વર્ષથી તેત્રીસ વર્ષ ને જે આ કોર્સ ને વયમર્યાદા બધું વાત કર્યું, એ કઈ સ્થિતિએ ધ્યાનમાં લેવાનું? કોઈક વિદ્યાર્થી હોય કે સાહેબ હું વાયરમેન ચાલુ છે અથવા ઇલેક્ટ્રિશિયનનો કોર્સ ચાલુ છે તો ફોર્મ ભરી શકું? તો જો ચોખ્ખું આપેલું છે પચીસ છ બે હજાર પચીસ ની સ્થિતિએ બધું ધ્યાનમાં લેવામાં આવશે. જેમ કે કોઈની અઢાર વર્ષની ઉંમર થાય છે કે નહીં, તો એ વયમર્યાદા કઈ તારીખ સુધીમાં નક્કી કરવાની? તો કે પચીસ છ બે હજાર પચીસ ના રોજ તમારી ઉંમર અઢાર વર્ષની થઈ ગઈ હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાત તો કે તમારી પાસે વાયરમેન ને એ બે કોર્સ જે છે એ પચીસ છ બે હજાર પચીસ પહેલા પૂરા થઈ ગયેલા હોવા જોઈએ. નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે એ પણ અહીંયા આર્થિક રીતે જાતિનું પ્રમાણપત્ર બધું જે છે એ અહીંયા પચીસ છ બે હજાર પચીસ પહેલા તમારા પાસે કઢાવેલું હોવું જોઈએ. તો આ એક સૌથી અગત્યનું હતું. આગળ વધી જઈએ. અરજી કરવાની તારીખ ફરીથી એકવાર વાતચીત કરી લઉં કે આજે બપોરે બે વાગ્યાથી અરજી કરવાની શરૂઆત થઈ ગઈ છે. આજે અગિયાર તારીખ છે, જૂન મહિનો છે, પંદર દિવસ સુધી એટલે કે પચીસ તારીખ સુધી ફોર્મ ભરાવાના શરૂ રહેશે. ઓજસની વેબસાઇટ ઉપર જઈને તમારે ફોર્મ ભરી દેવાનું છે.
બીજું, ફોર્મ ભરવા માટે ફી માગશે અને જ્યારથી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે છે એને કામગીરી સોંપી છે ત્યારથી ઈ જે છે એ ફીમાં બહુ વધારો કર્યો છે એમને, બરોબર? પેલા સો સો રૂપિયા ફોર્મ ભરી જતું, પણ અહીંયા જો તમે જનરલ કેટેગરીમાં ફોર્મ ભરો છો તો પાંચસો રૂપિયા ફી ભરવાની છે. અને જો તમે મહિલા કેટેગરી હોય, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની આવતા હોય, અનુસૂચિત જાતિમાં હોય, અનુસૂચિત જનજાતિમાં હોય કે પછી ઈડબ્લ્યુએસ ની અંદર દિવ્યાંગ કે એક્સ સર્વિસમેન ઉમેદવારો છે તેમને ચારસો જે છે એ ચારસો રૂપિયા ફી ભરવાની છે. આ ફી કોને રિટર્ન મળશે? તો કે જે વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા માટે જાય છે એવા તમામ વિદ્યાર્થીઓ માટે ફી રિટર્ન મળશે. એટલે કે તમે અત્યારે ફી ભરવાની થશે, પણ જેવા તમે પરીક્ષામાં ગયા, પરીક્ષામાં સ્થળે હાજર રહ્યા, તો તમારા ખાતાની અંદર જેમાંથી તમે ફી ભરી હશે એ યુપીઆઈ આઈડી થ્રુ અથવા તો એ ખાતાની અંદર એકાઉન્ટની અંદર તમારી રકમ જે છે એ તમને પરત મળે અને તમારા એકાઉન્ટની અંદર જમા થઈ જશે. કઈ રીતનું પેપર રહેવાનું છે? તો કે ભાઈ એક પેપર રહેવાનું છે, પાર્ટ ભલે અલગ અલગ હોય પણ એક જ પેપર રહેવાનું છે. કેવા પ્રકારનું પેપર જે છે તે રહેશે? તો કે એમસીક્યુ પ્રકારનું પેપર વિદ્યાર્થી મિત્રો રહેવાનું છે. જો ઓછા ફોર્મ ભરાશે તો તમારું ઓફલાઈન પેપર લેવાશે, જો ઓછા ફોર્મ ભરાશે તો ઓફલાઈન પેપર લેવાશે, અને જો વધારે ફોર્મ ભરાશે તો તમારું સીબીઆરટી પદ્ધતિથી જે છે કોમ્પ્યુટર બેઝ ઉપર પેપર લેવાશે. બે પાર્ટ આવશે, પાર્ટ વન અને પાર્ટ ટુ, એમ બંને ભાગની અંદર તમારું પ્રશ્નપત્ર રહેશે. બંનેના કોમન ભેગા ગુણ લેવાશે. પાર્ટ વન ની અંદર ગણિત ને રીઝનિંગ આવશે, જેની અંદર ગણિત ત્રીસ માર્કનું પૂછાવાનું છે, રીઝનિંગ પણ, રીઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટ છે એ પણ તમારું ત્રીસ માર્કનું પૂછાવાનું છે, એટલે કે કુલ સાઠ માર્કનો પાર્ટ એ રહેવાનો છે. પાર્ટ બી ની વાત કરું તો એમાં ત્રીસ માર્કનું જે છે વર્તમાન, પ્રવાહ, બંધારણ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન. કોમ્પ્રિહેન્શન એટલે હું શું, ઉપર પદ્ય અથવા તો ગદ્ય આપ્યું હોય અને એમાંથી એ જ ફકરામાંથી તમને નીચે જવાબ આપ્યા હોય, સોરી પ્રશ્ન આપ્યા હોય, એના તમારે જવાબ આપવાના હોય, બરોબર? તો એ જે છે એ બધું થઈને જે છે ત્રીસેક માર્કનું, આ ત્રણેય વિષયો, ચારેય વિષયો થઈને ત્રીસ માર્કનું પૂછાવાનું છે. અને વિષય સંબંધિત જે કાંઈ વસ્તુ છે, અહીંયા જો વિષય સંબંધિત એટલે શું, તો કે વાયરમેનનું છે અથવા તો વિદ્યાર્થી મિત્રો જે છે એ ઇલેક્ટ્રિશિયનનું છે, એ બધું થઈને તમારું એકસો ને વીસ માર્કનું પૂછાવાનું છે. કેટલા માર્કનું? એકસો ને વીસ માર્કનું એ પૂછાવાનું છે. આમ ટોટલ એકસો ને પચાસ માર્ક પાર્ટ બી, એટલે પાર્ટ એ માં કેટલા માર્ક હતા? તો કે પાર્ટ એ માં સાઠ માર્ક, પ્લસ પાર્ટ બી માં કેટલા? તો કે પાર્ટ બી માં એકસો ને પચાસ માર્ક. ટોટલ કરીએ તો કેટલા થાય? તો કે ટોટલ બસો ને દસ ગુણ. તો બસો ને દસ ગુણનું આખું જે છે એ વિદ્યાર્થી મિત્રો તમારું પેપર રહેવાનું છે, આખું તમારું પેપર રહેવાનું છે. અહીંયા તમને લખેલું છે કે પાર્ટ એ માં સાઠ પ્રશ્નો, પાર્ટ બી ની અંદર એકસો પચાસ પ્રશ્નો, કુલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે. સંયુક્ત રીતે બંને પેપર એક સાથે લેવાશે, એટલે આપણે વાત કરીએ તો ટોટલ ત્રણ કલાકનો સમય, મિનિટોની અંદર વાત કરીએ તો એકસો ને એસી મિનિટનો સમય રહેશે. તમારે જે છે પેપર આપવાનું છે. ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ છે. કેટલા? ઝીરો પોઈન્ટ પચીસ માર્ક નેગેટિવ છે. ખોટો ટીક કરશો એવું ગમે તે કરશો તો ઝીરો પોઈન્ટ પચીસ માર્ક નેગેટિવ થશે, બરોબર છે? તો આ રીતે તમારું જે છે આખું મેરિટ વિદ્યાર્થી મિત્રો બનવાનું છે. હવે આપણી પાસે વિદ્યાર્થી મિત્રો તમને ખબર જ છે કે હમણાં હેલ્પરનો કોર્સ કર્યો, એમાં બધાય વાયરમેન કયો તોય ભલે અને સાથે સાથે ઇલેક્ટ્રિશિયન કયો તોય ભલે, એનું ટેકનિકલ આપણી પાસે બધું જે છે એ પડ્યું છે. એટલે તમારે જો કોઈ એવા વિદ્યાર્થી હોય કે જેને આની અંદર આગળ વધવું છે અને આનો કોર્સ લઈને તૈયારી કરવી છે, બરોબર, તો એવા વિદ્યાર્થીઓ જે છે અહીંયા કોમેન્ટ કરજો અથવા મારો નંબર વિદ્યાર્થી મિત્રો જે છે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અથવા તો અહીંયા હું મારો નંબર આપી દઉં છું, આ નંબર ઉપર એક મેસેજ કરી દેજો. જો વિદ્યાર્થીઓની રિક્વાયરમેન્ટ હશે તો મૂકશું, અન્યથા નહીં, બરોબર છે. તો આખો આવો કોર્સ પણ આપણે ડિઝાઇન કરીને મૂકી દઈશું એકદમ નોમિનલ કિંમતની અંદર. આપણી કિંમત નોમિનલ જ હોય છે. પરીક્ષા જે છે એમાં વિદ્યાર્થી મિત્રો જે છે પાર્ટ એ ની અંદર તમારે લઘુત્તમ એટલે ઓછામાં ઓછા ચાલીસ ટકા લાવવાના છે અને પાર્ટ બી માં પણ ઓછામાં ઓછા ચાલીસ ગુણ લાવવાના છે. એટલે કે ચાલીસ ટકા માર્ક તમારે જે છે એ કોઈ પણ સંજોગોમાં જે છે એ કોઈ પણ સંજોગોમાં લઘુત્તમ એટલે ઓછામાં ઓછા તમારે એટલા લાવવાના રહેશે, બરોબર. Qualification નું સ્ટાન્ડર્ડ છે, આ Qualification નું સ્ટાન્ડર્ડ છે. અને ત્યારબાદ હાજર રહેલા તમામ ઉમેદવારોનું પ્રોવિઝનલ મેરિટ વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે અને જે કાંઈ જગ્યા છે એના બે ગણા ઉમેદવારો, બરોબર, જે જગ્યા છે એના બે ગણા ઉમેદવારો એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે પાછળથી બોલાવવામાં આવશે અને એમની જે છે તે નિમણૂક આપવામાં આવશે. તો આ વાયરમેન ભરતી સંબંધિત જેટલા પણ આપણા વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો હતા, જે કાંઈ હતું એ બધી વાતચીત આપણે પૂરી કરી, બધી વાતચીત જે છે આપણે પૂરી કરી. તમારા કોઈ પ્રશ્ન હોય તો ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર કહી દો. બાકી વાયરમેન ભરતી વિશે આપણે બધી વાતચીત કરી ગઈ. ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે, સાસઠ જેટલી સારી એવી જગ્યાઓ છે, બસો દસ માર્કનું જે છે એક જ પેપર આવશે. હા, એક જ પેપર આવશે રજનીકાંતભાઈ પટેલ, એક જ પેપર આવવાનું છે. પાર્ટ ભલે અલગ અલગ હોય, તમારે પહેલા પાર્ટ એ આવશે ને પહેલા પાર્ટ બી આવશે ને એ રીતનું આવશે. એટલે પહેલું પાર્ટ તમે ક્લિયર કરો ને પછી બીજું પાર્ટ આવશે. એ રીતે સીબીઆરટી પદ્ધતિથી લેવાય તો એ જ રીતે સો ટકા કરે છે, બરોબર. તો એ વસ્તુ તમને અહીંયા હું કહેવા માંગુ છું. એટલે એક જ પેપર આવશે, કોઈ ચિંતા કરવાની નથી, અલગ અલગ પેપર આવશે નહીં. હાલો, બીજા કોઈને કઈ પ્રશ્ન હોય તો ફટાફટ કોમેન્ટ કરી દો મિત્રો. ચલો, બીજા કોઈને કઈ પ્રશ્ન છે ભાઈ? કંડક્ટર વિશે કહો સર, ઇન્ફોર્મેશન, કેટલા ઉમેદવાર ગેરહાજર રહીને વેઇટિંગ ક્યારે ખુલશે? ઓકે, અભિષેકભાઈનો પ્રશ્ન છે કે કંડક્ટરમાં કેટલા ઉમેદવારો હાજર રહ્યા, તો કેટલા હાજર રહ્યા એ મને નથી ખબર, પણ વલસાડની અંદર વિદ્યાર્થી મિત્રો જે છે સમથિંગ પિસ્તાલીસ થી પચાસ જેટલી જગ્યાઓ જે છે એ વલસાડની અંદર છેલ્લે ખાલી રહી હતી, એવું એક છેલ્લે ઉમેદવાર હતો એ કહેતો કે સાહેબ વલસાડની અંદર પિસ્તાલીસ થી પચાસ જગ્યાઓ ખાલી હતી, એટલે આ જગ્યાઓ ભરવા માટે જે વેઇટિંગ લિસ્ટ બહાર પડશે આ વેઇટિંગ લિસ્ટમાંથી કદાચ બોલાવી શકે. વેઇટિંગ લિસ્ટ ક્યારે આવશે મને નથી ખબર, ક્યારે આવશે મને ખબર નથી, કારણ કે હજી આ લોકોને ડેપો સિલેક્શન આપ્યું ને એમાં પણ મેડિકલનું કામકાજ ચાલુ છે, અમુકને પોલીસ સ્ટેશનના દાખલાનું કામકાજ ચાલુ છે, આ બધી પ્રોસેસ થાય પછી પાછળથી વેઇટિંગ લિસ્ટ જે છે ખોલે ને એમાંથી જેટલી જગ્યા ઘટે છે એ પ્રમાણે બોલાવી શકે. પણ આમાં પોઈન્ટ વાળાનો વારો જે છે તે આવી શકે. બાકી તમે એવી આશા ન રાખતા કે સાહેબ મેરિટ બાસઠ અટક્યું છે મારા સાઠ માર્ક છે તો વારો આવે, તો વારો આવશે નહીં. મને અત્યારે પર્સનલી એવું લાગી રહ્યું છે, બરોબર છે. તો આ કંડક્ટર વિશે તમને વાતચીત આપી દીધી.
બીજું એવું કહે છે, સર કંડક્ટરમાં એસટી કેટેગરીનું જાતિ ખરાઈ ક્યાં સુધી પૂરું થશે? કોઈ બધાને અલગ અલગ પૂરું થશે, બરોબર ધવલભાઈ? કોઈને નક્કી નથી કે આ તારીખે કમ્પ્લીટ થઈ જશે, જેવું પૂરું થતું જશે એવા તમને કોલ આવશે અને તમને કીધું પણ હશે કે તમને અમે કોલ કરશું, બરોબર? એટલે ક્યાં સુધીમાં પૂરું થશે એ કોઈ ફિક્સ નથી, જેમ જેમ પૂરું થશે જશે જે ઉમેદવારનું એ લોકોને કોલ કરશે, એટલે કઈ કઈ ચિંતા કરવાની નથી. સર પાર્ટ એમાં ચાલીસ ટકા અને પાર્ટ બી માં ચાલીસ ટકા એ કેવી રીતે ગણાશે? ઓકે, હવે તમે વિદ્યાર્થી મિત્રો સાઠ ગુણ જે છે તમારા પાર્ટ એ જે છે, બરોબર, તમારું પાર્ટ એ જે છે એની અંદર તમારે જે સાઠ ગુણનું રહેવાનું છે, તમે જોયું ને આગળ, તમે જુઓ અહીંયા પાર્ટ એ છે એમાં કેટલા ગુણનું રહેવાનું છે? તો કે સાઠ ગુણનું રહેવાનું. તો આ સાઠ ગુણમાંથી તમારે ચાલીસ ટકા માર્ક લાવવાના છે એ તમને કહેવા માંગુ છું, બરોબર? તો સાઠ ગુણ્યા તમે ચાલીસ ટકા કરો તો કેટલા થાય? તો કે ચોવીસ માર્ક થાય. તો આ જે સાઠ છે ને આ સાઠ માંથી તમારે ચોવીસ માર્ક લાવવાના છે, બરોબર? આ જે સાઠ છે આ સાઠ માંથી કેટલા? ચોવીસ માર્ક લાવવાના છે. અને એમ જ અહીંયા એકસો પચાસ માર્કનું પેપર છે પાર્ટ ટુ, બરોબર? તો એકસો ને પચાસ ગુણ્યા ચાલીસ ટકા તમે કરશો તો કેટલા? તો કે સાઠ માર્ક થશે, સાઠ માર્ક આસપાસ. તો આમાં પણ તમારે જે છે આટલા તો તમે પાસિંગ આવશો. જે મેરિટ બહાર પડશે ને પ્રોવિઝનલ મેરિટ અથવા તો જે હાજર રહ્યા હોય તો એ મેરિટમાં ખાલી તમારું નામ હશે. હું એવું નથી કહેતો કે તમે આટલા માર્ક લાવશો એટલે તમારું સિલેક્શન પાકું. જો ઓછા ફોર્મ ભરાય તો સિલેક્શન પણ મળી જાય, પણ આટલા માર્ક લાવવા ફરજિયાત છે. આ પાસિંગ માર્ક છે. કેમ હેલ્પરની અંદર ચાલીસ ટકા ગુણ ફરજિયાત છે, એમ અહીંયા પણ ફરજિયાત છે. હેલ્પરની એક્ઝામ ક્યારે આવશે સાહેબ? હેલ્પરનું વિદ્યાર્થી મિત્રો કોઈ હજે ફિક્સ નથી. મેં તમને પેડ વિદ્યાર્થીઓ એને રોજ કહું છું, લાઈવ લેક્ચરની અંદર પણ કહું છું, અત્યારે કરંટ અફેર આપણું પેડ વિદ્યાર્થીઓ એમને ચાલુ છે એમાંય કહું છું કે હું તમને એક એક મહિના વિશે માહિતી આપીશ. અત્યારથી એમ ન કહી શકું કે ત્રણ મહિના સુધી નો આવે પાંચ મહિના સુધી નો આવે. અત્યારથી હું તમને એક એક મહિનાની માહિતી આપીશ. અત્યારે એક મહિના સુધી તમારી પરીક્ષા નથી આવવાની એવું મને લાગી રહ્યું છે, બરોબર? તો એક મહિનાના સેફ ઝોનમાં તમે છો, એક મહિનામાં તમારે જે તૈયારી કરવી હોય તમે કરી શકો. પછી આના વિશેની માહિતી પંદર દિવસમાં જે કાંઈ મળશે અથવા તો જે કાંઈ વાવડ મળશે એ તમને હું આપીશ, કારણ કે અધિકારીઓ દ્વારા એવી માહિતી મળતી હોય છે કે એમ ટૂંક સમયમાં જાહેર કરશો. હવે એનો ટૂંક સમય છ મહિના પણ હોઈ શકે અને એનો ટૂંક સમય એક મહિનો પણ હોઈ શકે, પણ અત્યારે હાલની પરિસ્થિતિને જોતા આગામી એક મહિનાની અંદર તમારા પરીક્ષાનું આયોજન જે છે એ થાય એવું મને લાગી રહ્યું નથી, બરોબર છે? ઝીરો પોઈન્ટ પચીસ અટક્યું. હા, એ ઝીરો પોઈન્ટ પચીસ વાળા ઘણા બધા વિદ્યાર્થીઓ છે, બરોબર? એટલે વેટિંગ ખુલે અને જે જગ્યા છે એમાં તમારું નામ આવી જાય, આપણી એવી બધાની આશા છે, બરોબર? ત્રેવીસો વીસ સિવાય પણ વીસ ટકા વેટિંગ જે છે એ આવશે, એમાંથી ભરશે, ભરતી થશે. અભિષેકભાઈ, ગુજરાતીમાં તમને કહું છું કે જે પ્રમાણે જગ્યા ખાલી હશે, આગળ પણ મેં વેટિંગ વાળો વિડીયો બનાવ્યો છે, જે કુલ જગ્યા હશે, જેમ કે તમે એ કીધું એ પ્રમાણે કે ત્રેવીસો વીસ જગ્યા હતી, એમાંથી વીસ ટકાનું વેટિંગ બહાર પડશે. એટલે આ જે આખું વેટિંગ લિસ્ટ બહાર પડ્યું, હવે આ વેટિંગ લિસ્ટ બહાર પડ્યું એમાં બધાય ન લે, ઉપરથી જે ઉમેદવારો છે ને, એમ દાખલા તરીકે પિસ્તાલીસ જગ્યા ખાલી છે, બરોબર? તો ઉપરથી જે કેટેગરી વાઇઝ પિસ્તાલીસ લોકો હશે એ બધાને બોલાવીને એ લોકોને જે છે એ બોલાવી અને આગળ જતા પ્રોસેસ કરશે. પછી બધાને ઓર્ડર ન મળે, આ તો વેઇટિંગ લિસ્ટ તો કેટલું આવશે, બરોબર? ત્રેવીસો વીસ જે જગ્યા છે એનું વીસ ટકાનું તમે વેઇટિંગ લિસ્ટ કરો કેટલું થાય, બરોબર? ત્રેવીસો ને વીસ ગુણ્યા વીસ ટકા એટલે લગભગ ચારસો પ્લસ ઉમેદવારોનું જે છે અહીંયા નામ આવે, પણ એ ચારસો એ ચારસો નો ઓર્ડર ન આપે અથવા તો ચારસો ચારસો નિમણૂક ન આપે. જે પ્રમાણે ભવિષ્યની અંદર જગ્યા ખાલી થાય એ પ્રમાણે એમને ગમે ત્યારે બોલાવી શકે. અને ગમે ત્યારે એટલે ક્યાં સુધી, તો કે બીજી ભરતી ન આવે ને ત્યાં સુધી, બીજી ભરતી ન આવે ત્યાં સુધી. દાખલા તરીકે પાંચ દસ કે પંદર કંડક્ટર નીકળી ગયા, બીજી ભરતીમાં લાગી ગયા અને એમને જે છે એ કામકાજ કરવું છે, બરોબર, નવા લેવા છે, તો આ વેઇટિંગ લિસ્ટ વાળાને કોલ કરીને એ લોકો બોલાવી શકે. એટલે ગમે ત્યારે બોલાવે, એનો કોઈ સમયગાળો ફિક્સ છે નહીં. એટલે તમે એની રાહે જે છે એ બેસવાનું નથી, એની રાહે તમારે બેસી નથી રહેવાનું કે કાલે સવારે વેઇટિંગ લિસ્ટ બહાર પડશે ને પમદી મને ઓર્ડર આપી દેશે, આવું થશે નહીં. ક્યારે આપશે કોઈ સમયગાળો નિશ્ચિત નથી. ચાલો, તો લગભગ બધા પ્રશ્નોના જવાબ છે એ વિદ્યાર્થીઓને મળી ગયા છે. નવા વિદ્યાર્થીઓ હોય ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તે કરી નાખજો, બરોબર? લાઈક કરવાનું બાકી હોય કરી નાખજો. સત્તર કરતા પણ વિદ્યાર્થીઓ લાઈવ છે પણ એટલી બધી લાઈક નથી. લાઈવ તો સત્તર છે પણ લાઈક એટલી બધી છે નહીં, તો વિદ્યાર્થી મિત્રો લાઈક કરી દો જેને કરવાની બાકી છે એ, બરોબર? સાત આઠ લાઈક છે, દસ વિદ્યાર્થીઓને લાઈક કરવાની બાકી છે. હા, જગ્યા તો કાયમ ખાલી જ રહેવાની છે. અભિષેકભાઈ કે શરતી વનની જગ્યા ખાલી છે અને શરતી ટુ ની જગ્યા ખાલી છે અને નિગમને ભરવાય છે, પણ શું છે, સરકાર મંજૂરી આપે ને એટલાની જ ભરતી થાય. સરકાર જે છે એ મંજૂરી આપશે ને એટલાની જ ભરતી થશે, બાકી ગમે એટલી જગ્યા ખાલી હોય તોય ભરતી કરશે નહીં. ઓકે, તો સરકારે આ વખતે ત્રેવીસો વીસ ની મંજૂરી આપી હતી એટલે ત્રેવીસો વીસ પેલા પૂરા કરશે, બરોબર? બાકી વધારાના લે કે ન લે એ બધી વાત પછીની છે, પણ અત્યારે સરકારે ત્રેવીસો વીસ જગ્યાઓની જે છે તે મંજૂરી આપેલી હતી. ઓકે, ચાલો બીજા કોઈ પ્રશ્નો છે કાંઈ? ઓકે ઓકે હેલ્પર વાળા વિદ્યાર્થી મિત્રો, તમને લાઈવની અંદર મેં એક એવા નથી કીધું, પેડ વિદ્યાર્થીઓને કીધું છે. કદાચ હેલ્પર વાળો કોઈ વિદ્યાર્થી હોય ને આ વિડીયો જોતો હોય તો એમને કહી દઉં, તૈયારી મિત્રો ચાલુ રાખજો. આવ્યા આના જેવી ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી ભવિષ્યમાં ક્યારેય તમને નહીં મળે. આ સુવર્ણ તક છે તમારી. એમાંય શા માટે સુવર્ણ તક છે? તો કે ચોવીસ હજારે ફોર્મ ભર્યા છે, ચોવીસ હજારની લેખિત પરીક્ષા હેલ્પરમાં દેવા મળશે. એમાંથી મને નથી લાગતું કે આના અડધા અથવા તો વિદ્યાર્થી મિત્રો બે હજાર પણ સિન્સિયર વિદ્યાર્થી પ્રોપરલી તૈયારી કરતા હોય, બરોબર? બે હજાર પણ સિન્સિયરલી તૈયારી કરતા હોય આવા વિદ્યાર્થીઓ મને નથી લાગતા, કારણ કે ત્રણસો પ્લસ અમારા પાસે પેડ વિદ્યાર્થીઓ છે ને એમાં હું લાઈવ થઉં તો એમાં માંડ ચુમ્માલીસ પિસ્તાલીસ જણા હોય એ જોઈન થયા હોય, ચુમ્માલીસ થી પિસ્તાલીસ. એટલે આ રેશિયો તમે મારી શકો છો કેટલા વિદ્યાર્થીઓ સજાગ છે. એટલે આ તકનો લાભ ઉઠાવજો અને જેટલા પણ વિદ્યાર્થીઓ હેલ્પરની પરીક્ષા દેવાના છે આ બધા વિદ્યાર્થીઓ જે છે એ થોડીક તૈયારી વધુ કરી નાખજો, આરામથી જે છે હેલ્પરની પરીક્ષા તમે પાસ કરી દેશો. ઓકે, ચાલો તો લગભગ બધાના પ્રશ્નો પૂરા થઈ ગયા. વાયરમેન ભરતી વિશે જે છે આપણે ડીપમાં સરસ મજાની વાતચીત કરી લીધી. જે લોકોએ જે છે એ કયો કોર્સ કરેલો હોય તો કે વાયરમેન અને ઇલેક્ટ્રિશિયનનો જે છે એ કોર્સ કરેલો હોય એવા વિદ્યાર્થીઓ જે છે એ ખાસ અહીંયા ફોર્મ ભરી દેજો, આખું બંધ કરીને ફોર્મ ભરી દેજો. આપણો એક જ રસ્તો છે, જ્યારે ગવર્મેન્ટ નોકરી મેળવી હોય ત્યારે એવી સ્પેશિયલ Qualification વાળી ભરતી હોય, આમાં કોઈ નો ફોર્મ ભરતા હોય, વાયરમેન વાળા ઇલેક્ટ્રિશિયન વાળા ફોર્મ ભરી શકતા હોય, ત્યારે તમારે જે છે આની અંદર ફોર્મ ભરી દેવાનું છે. રજનીકાંત પટેલ જો આપણા પેડ વિદ્યાર્થી છે, લાઈવની અંદર પણ હોય છે, એપ્લિકેશનમાં લાઈવ લેક્ચરમાં પણ હોય છે, સરસ. ઓકે, તો ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, સરસ રીતે તૈયારી કરજો. ઉદયભાઈ બધા જો આમાં કંડક્ટરમાં લાગી ગયેલા વિદ્યાર્થીઓ છે, તો બધાને બેસ્ટ ઓફ લક. તમારું આગળનું જીવન છે સુખમય રીતે વીતે અને સારી એવી પ્રગતિ કરો એવી Gujarat Gyan અને સંદીપ સાહેબ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you for watching this video. Jai Hind, Vande Mataram.